નમસ્કાર મિત્રો, હું છું lalbhai અને એક ધમાકેદાર નવા રોસ્ટિંગ વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, એક દિવસ હું નવરો હતો ને તો મારા દોઢ જીબીમાંથી વધેલા ડેટાને પૂરું કરવા માટે મહેનત કરતો હતો, કારણ કે ભાઈ રોજનું બસો ત્રણસો એમબી વધે એ આપણને પોહાય નહીં ભાઈ.
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ?
તો મિત્રો, હું નવરા બેઠા બેઠા રીલ સ્ક્રોલ કરતો હતો તો અચાનક જ એક વિચિત્ર પ્રાણી ભટકાઈ ગયું. તો મિત્રો, એ છોકરાનું, સોરી છોકરાનું નહીં, છોકરીનું, છોકરી નહીં, છોકરોય નહીં અને છોકરી નહીં, આ અધવચારે છે ભાઈ. તો મિત્રો, એ ગંડવાનું નામ છે Punit nayak. તો મિત્રો, વિડીયો ચાલુ કરવું એ પહેલા જ હું તમને એક ડિસ્ક્લેમર આપી દઉં. મારો વિડીયો જોઈને જો તમારું હૃદય બેહી જાય કે મૂતરની પિચકારી છૂટી જાય, લાગે બાગે લોહીની ધાર, આપણું કઈ નામ નહીં ભાઈ. તો હાલો, કાંઈ પણ મોડું કર્યા વગર આપણે ચાલુ કરીએ આપણો રોસ્ટિંગ વિડીયો.
તો આ વિડીયો સ્પેશિયલ આશિકો માટે છે.
એલા સોરી એલી, આનો અવાજ તો યાર એવો હે ને, હેલો ગાઈસ તો એવું બોલે ને જાણે એવું લાગે અલગ અલગ પાચક પ્રજાતિના ડેડકાનો મોઢામાં ઉતરી ગયા હોય. લોકોને બળિયો દેવાય જ નહીં ભાઈ, આ ઊભા હોટને લાયક જ છે. ના યાર, આને કઈ કદર જ નથી. બોલો શું કરવું આવું ગંડવાનું?
ये भगवान क्या जुल्म है।
જો ભાઈ, જેટલા પણ લોકો અત્યારે ઇન્ફ્લુએન્સર બનવા માંગે છે, તમે સારા સારા કન્ટેન્ટ બનાવીને થાકી ગયા છો તોય તમારી રીલ વાયરલ નથી થતી ને, એક કામ કરો, તમે તમારા સાધનનું શુદ્ધિકરણ કરાવી નાખો અને આ પુનિતની જેમ ઇન્સ્ટાની રીલમાં ગંડવા વેળા ચાલુ કરો, પછી જો તમારી રીલમાં વ્યૂ આવે. અને આ બધી લપ કરવી એના કરતા તો Binomo ઉપર ટ્રેડિંગ કરીને પૈસા કમાઈ લેવાય ભાઈ. હવે આને તો ખબર નહીં પડે, પણ વિડીયોમાં જોડાયેલા રહેજો, હું તમને શીખવીશ Binomo ઉપર ટ્રેડિંગ કઈ રીતે કરવું.
ઘર રે બજાર મારી માટલી રે ફોડી.
બીજું કઈ જાજુ તો તને નહીં કહું, પણ રાતે કોઈ દી મુતરડીની આજુબાજુમાંથી નીકળતો નહીં. જો ભૂલથી નહીં કોક કડકાઈ ગયેલો અને કટાઈ ગયેલો ભેગો થઈ ગયો ને, સોલી નાખશે તારી, યાદ રાખજે, ગુદ્દો બહાર કાઢી નાખશે. બચ્ચો બચ્ચો નાની નાની બાકાજીકી નહીં, ફૂલ બાકાજીકી બોલાવી દે, લોહીના દંદેડા કરાવી નાખશે. આટલામાં સમજી જાઓ. અને હવે ઘણા લોકો એમ કે આમાં મુતેડીની વાત ક્યાં વચ્ચે આવી? તમે બધા પોગો જોવો.
Grizzy and the Lemmings, Monday to Friday शाम साढ़े पांच बजे, फन के रंग पोगो के संग।
આ હા હા હા, અદા તો જોવો યાર, આની વોક તો એવી કરે ને ભાઈ, જાણે એવું લાગે.
जैसे मुंह में लिया हो आज ही।
ઈ તો હંધુય માઈ ગયું ભાઈ, પણ જેટલા પણ લોકો આને લાઈક કે ફોલો કરે છે ને, એ લોકોને બસ ખાલી એટલું જ કહેવાનું છે કે આવી બધી વસ્તુ જોવા માટે ઘણી બધી વેબસાઇટો છે, વીપીએન કનેક્ટ કરીને ત્યાં જોઈ લ્યો ને. આને જોઈને જો તમને મજા આવતી હોય ને ભાઈ, તો યાદ રાખજો, તમે તમારી જાતને ચો બનાવો છો. તમે ને હું તો કદાચ સમજી જાહી, પણ આને સમજાવો ભાઈ. આને જોઈને જો તમારું સાધન સલામી આપતું હોય ને, તો તમારા એ મુન્નાભાઈને ફાંસીએ ચડાવી દ્યો.
તમે વિચારો યાર, તમે અવાવરું જગ્યામાં શાંતિથી ઠંડા પવને તમારા મુનાભાઈની પિચકારી લગાવતા હોય અને એ ઠંડા પવનની પિચકારી લગાડતા લગાડતા આ તમારા મુન્નાભાઈને જોઈને આવી રીતના હળી કાઢે. વિચારો યાર, તમારું રિએક્શન શું હોય? ભલ ભલા ટીપા ખેરવાઈ નો ઉભા રહે હો. અને આ લોકો તો યાર કુદરતી આપણા મુન્નાભાઈને જોઈને પછી રહી જ નો હગે, વલખા મંડે મારવા. સમજો તમે, ઈ લોકોને એમ થાય જટ લઈ જ લઉં, લઈ જ લઉં,
ले ले
ले लो,
ले ले,
ले लो।
ठीक है, ले लेते हैं।
લે આ લે. હં, અરે યાર આ ઠુમકા તો જો મારે, ઈ જોવો વિડીયો
उठा के लाया यार वे, जोगीदा था बरेली के बाजार में। मैं तो
જોયું ને? હવે કોઈ એમ કે આ બાર કરોડ નીચે લટકાડીને ફરતો હોય છે. આમાં એક જ ઉપાધિ થાય યાર, દેવાજભાઈ કે એમ મોરે મોરો ન લાગે. આમાં માઈક આંગલા બનીને પાછળથી જ ઘા કરવા પડે, સમજો છો? મોરે મોરે વાળો કેસ નો પતે તો તો તીખારા થઈ જાય. એટલે માઈક આંગલા બનીને પાછળથી ઘા કરીને પકડાવવો પડે. તો મિત્રો વિડીયોમાં આપણે આગળ વધી એ પહેલા હું તમને વાત કરી દઉં Binomo એપ વિશે. જેમ કે મેં તમને પહેલા જ કીધું હતું કે આના થ્રુ તમે ટ્રેડિંગ કરી શકો છો, કારણ કે મિત્રો આમાં તમને મળી જાય છે ડેમો અકાઉન્ટ. તો મિત્રો અહીંયા હું તમને ડેમો અકાઉન્ટ પર ક્લિક કરીને તમને બતાવું છું કે આ ડેમો અકાઉન્ટમાં તમે ટ્રેડિંગ કરી શકો છો તમારા પૈસા ખર્ચ કર્યા વગર. એક જાતનું એવું જ સમજી લ્યો કે આ તમારી પ્રેક્ટિસ માટે બનાવવામાં આવ્યું છે. તો આમાં તમે પ્રેક્ટિસ કરીને પહેલા શીખી લ્યો અને પછી રિયલ અકાઉન્ટમાં તમે સ્વિચ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે મેં રિયલ અકાઉન્ટમાં સ્વિચ કર્યું છે અને અહીંયા પહેલા હું પૈસા ડિપોઝિટ કરી દઈશ. અને મિત્રો અહીંયા એક બીજી વસ્તુ બહુ જ હેલ્પફુલ છે. અહીંયા તમે જોઈ શકો છો કે સિગ્નલ, અહીંયા મેં એના ઉપર ક્લિક કર્યું તો એ મને હેલ્પ કરશે trade કરવામાં, પ્રોબેબિલિટી બતાવે છે. પણ આ મિત્રો છેલ્લું ડિસિઝન તો તમારું જ હોય છે કે તમને શું ઠીક લાગે છે. તો મિત્રો અહીંયા આપણને એ ડાઉનનું ઇન્ડેક્શન બતાવે છે, તો હું અત્યારે એ યુઝ કરી લઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો trade કમ્પ્લીટ થઈ ગયો છે અને થોડી વાર માટે તો એવું જ લાગ્યું કે ભાઈ આપણે લોસ જતું રહેશે, પણ ભાઈ સિગ્નલ છે એમ હેલ્પ કરી. અને આ મિત્રો તમે જે બી અર્ન કરશો એ ડાયરેક્ટ તમે વિડ્રોવલ પણ કરી શકશો. અહીંયા તમે બેંક અકાઉન્ટમાં ડિટેલ્સ ફિલ કરી ડિપોઝિટ કરવું બહુ ઇઝી છે અને યુપીઆઈ પણ અવેલેબલ છે. આ મિત્રો અહીંયા ઓફર્સ પણ ચાલતા રહેતા હોય છે. તમે તમારા ફ્રેન્ડને ઇન્વાઇટ કરશો તો તમને અને તમારા ફ્રેન્ડને દસ વીસ ડોલર મળશે. અને આ મિત્રો તમારા માટે કૂપન કોડ પણ છે જે ડિસ્પ્લે ઉપર શો થતો હશે, જે તમે યુઝ પણ કરી શકો છો, જેનાથી તમને ટુ એક્સ બોનસ મળી જશે તમારી ફર્સ્ટ ડિપોઝિટ પર. મિત્રો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જાઓ અત્યારે જ લિંક પર ક્લિક કરો અને ડાઉનલોડ કરો. અહીંયાથી જ તમે તમારી ટ્રેડિંગ જર્ની શરૂ કરી શકો છો.
જોયું ને? બાકી આમાં હારા હારા ભૂલ ખાઈ જાય યાર. એ તો બધું માંગ્યું, પણ તમે એક વસ્તુ નોટિસ કરી? વિચારો યાર, ભાઈ કેટલો કડકાણો હોય છે ના, તમે જોવો એ કેટલો મોજમાં છે. એટલે એને એમ જ છે કે ઊંધા મોઢે હું એમાં અહીંયા ફેર પડે. એટલે એને તો એમ જ છે હમણાં જો મેળ આવ્યો ને એટલે ગચા ગચી બોલાવી દેવી છે. પણ એનો મુન્નો ભાઈ એ બિચારો કહેવાનો કે યાર એ હંધુય સાચું, પણ આમાં ફીલ કેમ નથી આવતી? મિત્રો, આ ગંડુ હારા હારા નામચીન સેલિબ્રિટી હારે વિડીયો બનાવે છે. એણે હમણાં જ જિગ્નેશ કવિરાજ ભેગો વિડીયો બનાવ્યો. જોવો એકવાર આ વિડીયો.
હું આવ્યો છે એમને હવા ના ખબર. ચાલ
હાય ગાઈસ.
ગાઈસ, ખરેખર હું એમનો હવા નાખું પણ નવાઈ લાગે છે.
જીગાભાઈ, તમે માનો કે ન માનો, મને પહેલેથી જ તમારી ઉપર તો ડાઉટ હતો જ યાર.
તમે તો એકદમ ફોલોવર વધારે બી તમારા.
Thank you so much. અને મોકો તમે આપ્યો તમારી મુલાકાત કરવાનો.
Thank you, ધન્યવાદ.
સાથ આપજો, સપોર્ટ કરજો અને આશીર્વાદ આપજો.
અરે ખૂબ.
જીગાભાઈ, તમે આટલું ચોટ ચોટ કાં કરો યાર? અને તમે પાછા વખાણ તો એવા કરો છો ને, મને એવું લાગે છે તમે આજ રાતે ધરો કરાવવાના છો.
સહન કરી કરીને હું આટલા આવ્યો છું. અમે એ વસ્તુ સહન નહીં કરવી મારે. પોતાના માટે જીવતા થો એ જ હું વંશ, કારણ કે હું પ્રેમ કરીને પછતાઈ છું.
વાહ વાહ.
આ ગંડુનું કહેવાનું એમ થાય છે કે એને પ્રેમમાં ધોકો મળ્યો છે, પણ તમે જ એને ટાઈમે ધોકો ન દઈ શકો તો એ તો તમને ધક્કો જ મારે ને યાર. એટલે એને ધોકો નથી આપ્યો, પણ તમને તમારા ધોકાએ જ ધોકો આપ્યો છે. સમજો છો મારા કલેજા, સોરી મારી કલેજી.
ગાઈસ, મોટું ગલકું મળ્યું.
તો એ ગલકાને ઘાલી દે તારી ગંડમાં.
ઓ આઈ રહ્યું, એક આઈ રહ્યું ગલકું આઈ રહ્યું. ગાઈસ, જો એક આઈ રહ્યું.
ના યાર, વિચારો ખાલી, એને ગલકું મળ્યું તોય આટલો હરખ છે, એને જો આ મળી જાય એટલે તમે કહો એને આમ ગાંગો થઈ જાય હો. અને ગલકું તો બિચારા એના મા બાપને મળ્યું ને એવું બધું હું નહીં બોલું ભાઈ, ખરા છો હો તમે યાર, હકીકત. નરકમાં જગ્યા નહીં મળે, સુધરી જાઓ. હવે એના મા બાપને પોહાય છે તો એમાં હવે એનો પ્રશ્ન છે યાર. અને યાર આમાંય ત્યાં ગલકું ઘરી ગયું ઈ તો ઘરી જ ગયું, એમાં તો કાંઈ કોઈનું હાલે નહીં, સમજો છો? અરે યાર, આ ગંડવાએ તો બાયલા વેડા કરવામાં છોકરીને પાછળ રાખી દીધી છે. ના જોવો એકવાર આ વિડીયો.
Hi guys,
હાય. તો અલી, તને ખબર છે અમદાવાદમાં ક્રિકેટ ચાલી રહી છે?
બોલો.
આની પાસે છોકરીઓ મરદ જેવી લાગે છે. બોલો તમે ખાલી વિચારો, આ ગંડવાએ ગંડવા વેડા કરવામાં કેટલી હદ સુધી વયો ગયો છે. મૂકો માથાકૂટ, હવે આપણે તો આને કઈ જાજુ કહેવાય નહીં, કારણ કે એ બિચારાઓનો કઈ વાક નથી. હવે ઉપરથી જ છેડા ઊંધા દીધા છે એ દીધા છે, એમાં કાંઈ કંપની ફોલ્ટ કહેવાય, એમાં કાંઈ ન થાય ભાઈ. પણ આ તમારાથી એક વસ્તુ થાય, જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો આ વિડીયોમાં લાઈક થાય. આજ ગંડવાનો પાર્ટ ટુ જોવા માંગો છો તો દસ હજાર લાઈક અને હજાર કોમેન્ટ કરી દો. અને આવા જ રોસ્ટિંગ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. જેટલા પણ લોકો સબસ્ક્રાઇબ નહીં કરે ને યાદ રાખજો, રાતે સપનામાં Punit આવવાનો છે. તો મિત્રો, આ વીડિયો માત્ર ને માત્ર મનોરંજન માટે હતો. Punit માટે કોઈ જ પ્રકારની હેટ નથી. Keep it up bro. મિત્રો, તમે ગે હોવ ને એ મોટી વાત નથી, પણ Punit ગે હોવા છતાં એની જાત છુપાવ્યા વગર જેવો છે એવો જ સોશિયલ મીડિયામાં પ્રેઝન્ટ થાય છે, એ પણ એક બહાદુરીનું કામ છે. પણ બધાથી વધુ મુશ્કેલી આવા લોકોને થાય છે, કારણ કે બધાથી વધુ ખરાબ કોમેન્ટ્સ ને ગાળો ને આ જ લોકોને આવે છે. તો આપણે કોઈને પણ પર્સનલ હેટ આપવાની નથી. તો મિત્રો, ફરી મળીએ નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ.